કુંડલિની યોગ તેના મૂળમાં યોગનું સૌથી ખતરનાક સ્વરૂપ છે.
Yoga in its essence is the most dangerous form of yoga.
હું ખતરનાક કહું છું કારણ કે તે સૌથી શક્તિશાળી પણ છે.
I'm saying dangerous.
જે સૌથી શક્તિશાળી છે તે હંમેશા સૌથી ખતરનાક પણ હોય છે, જો તેને ખોટી રીતે સંભાળવામાં આવે.
What is most always the most improperly. The easiest and the best way energy on the planet is nuclear energy actually.
ધરતી પર ઉર્જા બનાવવાની સૌથી સરળ અને સૌથી સારી રીત ખરેખર nuclear energy છે.
When it goes bad, it goes bad really bad, like in ways that you can't fix it.
પણ જ્યારે તે ખોટી દિશામાં જાય છે તો તે બહુ ખરાબ છે, ખૂબ જ ખરાબ, એટલી ખરાબ કે તેને ઠીક નથી કરી શકાતું.
So similarly, with Kundalini, it is the most and it is the most without the necessary preparation and guidance, without expert guidance, constant guidance,
તેવી જ રીતે કુંડલિની યોગ સાથે પણ આવું જ છે. તે સૌથી શક્તિશાળી છે અને તે સૌથી ખતરનાક છે. યોગ્ય તૈયારી અને માર્ગદર્શન વિના, નિષ્ણાતના માર્ગદર્શન વિના, સતત માર્ગદર્શન અને નિરીક્ષણ વિના કોઈએ તેનો ક્યારેય પ્રયાસ ન કરવો જોઈએ. તો શું આપણે કુંડલિની જાગૃત કરી શકીએ છીએ?
so can we raise the Kundalini? Yes, we can.
હા, કરી શકીએ છીએ.
One way is create so that slowly rises.
તેની એક રીત એ છે કે સાનુકૂળ વાતાવરણ બનાવવું, જેથી તે ધીમે ધીમે જાગૃત થાય.
The other way is to provoke it in such a way quickly.
બીજી રીત એ છે કે તેને ઉત્તેજિત કરવી, જેથી તે ઝડપથી જાગૃત થાય.
If it rises slowly over a period of time, changes slowly, you will be capable of handling these changes over a period of time.
જો તે સમય સાથે ધીરે ધીરે જાગૃત થાય તો ફેરફારો પણ ધીરે ધીરે થશે. તમે સમય સાથે આ ફેરફારો સંભાળવા માટે સક્ષમ હશો. પરંતુ જો તે ઝડપથી થશે તો આ ફેરફારોને તમે સંભાળી નહીં શકો.
But if it happens very quick, then you will not be able to handle the changes.
એવું લાગશે કે બધું વિખરાઈ રહ્યું છે.
It will look like it's falling apart.
મૂળભૂત રીતે તેને કરવાની 112 રીતો છે.
Essentially, there are 112 ways of doing it.
તો આ યાત્રા મૂલાધારથી આજ્ઞા સુધી ત્યાં પહોંચવાની 112 રીતો છે.
So, the journey from the Muladhara to Agna, there are 112 ways to get there.
પણ ત્યાંથી ત્યાં માટે કોઈ રીત નથી, માત્ર એક કૂદકો.
From there to there, there is no way. It is just one jump.
તે વિશ્વાસમાં, ભક્તિમાં કે પાગલપનમાં થઈ શકે છે.
Happen in trust, devotion, or in madness. Choice is yours.
પસંદગી તમારી છે.